મિત્રો, લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. ચૂંટણી પંચે પણ લોકસભાની તારીખો આપી દીધી છે, પરંતુ લોકસભાની ચૂંટણી પહેલા ભાજપના rajkot બેઠકના ઉમેદવાર એવા parshottamrupalaનો વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો. મિત્રો, કેન્દ્રીય મંત્રી રૂપાલાએ કરેલી ટિપ્પણી બાદ પ્રવેશ જ નહીં, કેન્દ્રીય ભાજપના નેતાઓની ચિંતા વધવાની ચર્ચાઓ ચાલી રહી છે. ક્ષત્રિય સમાજનો વિરોધ rajkotથી આગળ વધીને દેશભરમાં ઠેર ઠેર થઈ રહ્યો છે, ત્યારે રાજપૂત યુવા સંઘના રાષ્ટ્રીય પ્રમુખ પીટી જાડેજાએ ચીમકી આપી છે કે rajkot બેઠક પરથી ઉમેદવાર નહીં બદલવામાં આવે તો અમે મહાઆંદોલન કરીશું. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે અમે પીએમ મોદીને પણ રજૂઆત કરી છે. બીજી બાજુ સાણંદમાં પણ ક્ષત્રિય સમાજે parshottamrupalaની ટિકિટ રદ કરવાની માંગ સાથે રેલી પણ યોજી હતી. મિત્રો, રાજપૂત યુવા સંઘના રાષ્ટ્રીય પ્રમુખ પીટી જાડેજાએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે અમારો વિરોધ રૂપાલા સામે છે, ભાજપ સામે નથી. parshottamrupalaને કોઈપણ બેઠક પરથી ટિકિટ ન મળવી જોઈએ. ઉમેદવાર નહીં બદલાય તો અમે મહાઆંદોલન કરીશું. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે કોઈપણ પાટીદારને ટિકિટ આપો, પરંતુ રૂપાલાને એક પણ બેઠક ઉપર ટિકિટ ન આપો. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે ક્ષત્રિયમાંથી ટિકિટ આપવી હોય તો દસ નામો આપી શકું છું. અમારો એક જ નારો છે, રૂપાલા હટાવો, ક્ષત્રિય સમાજને બચાવો. અમે પીએમ મોદીને પણ આ અંગે રજૂઆત કરવા માંગીએ છીએ. મિત્રો, પીટી જાડેજાએ કહ્યું કે ખાસ વાતચીતમાં જણાવ્યું કે પરસોત્તમભાઈને બચાવવા માટે જો ભાજપ જીત પકડશે તો ભાજપને આઠ સીટ માટે હરાવવા માટે ક્ષત્રિયો સક્ષમ છે. આમ તો પરસોત્તમભાઈ રૂપાલાનો આભાર માનવો પડે કે આખો ક્ષત્રિય સમાજ એક બન્યો છે, નેક બન્યો છે. બધાની એક જ માંગ છે અને એક જ આગ છે કે પરસોત્તમભાઈ રૂપાલાને હટાવો. આ આંદોલનમાં ગામે ગામ સુધી ક્ષત્રિયો પહોંચીને વિરોધ કરશે અને ભાજપ વિરુદ્ધ મતદાન કરાવશે. મિત્રો, અમદાવાદના સાણંદમાં પણ parshottamrupalaના વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિયોમાં નારાજગી વ્યાપી છે, ત્યારે સાણંદમાં ક્ષત્રિય સમાજે આજે રેલી યોજીને મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. મહારાણા પ્રતાપની પ્રતિમા પાસે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકઠા થયા હતા. તેમજ ક્ષત્રિય સમાજની નારાજગીને લઈને પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો.